મેંદરડાની એક માત્ર અનોખી માતાજી ગરબી નવરાત્રી મહોત્સવ બાળાઓ દ્વારા સાંસ્કૃતિક અને પ્રાચીન પરંપરા મુજબ માતાજીની આરાધના કરવામાં આવી. મેંદરડા સરસ્વતી હાઈસ્કૂલ પાસે ભિન્ન ભિન્ન સમાજના લોકો રહે છે, ત્યારે કે કે મહિલા મંડળ ગ્રુપ દ્વારા એક અનોખી ગરબીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગરબીનું નામ અનોખું રાખવામાં આવ્યું છે, જે નામ છે આપણી માતાજી ગરબી મંડળ. આ અનોખી ગરબીનું વિવરણ કરવામાં આવે તો આપણી પ્રાચીન લોક સંસ્કૃતિને ઉજાગર કરવા જૂની પરંપરા મુજબ નાની મોટી બાળાઓ દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મા અંબાના નવલા નોરતા પૂર્ણ થતાં નાની મોટી તમામ બાળાઓને લાહણી તેમજ ઇનામ વિતરણ મહાનુભાવો અને ગરબી મંડળના ભાઈઓ બહેનો સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું છે. અનોખી ગરબી મંડળ નવરાત્રિમાં રાસોત્સવ દ્વારા મહાનુભાવોનું સ્વાગત, સન્માન, ઇનામ વિતરણ, આભાર વિધિ સહિતના કાર્યક્રમ પૂર્ણ રીતે કરી તમામ ઉપસ્થિત લોકોએ સમૂહ ભોજન પ્રસાદ લીધો હતો. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.